જોળવા પાટિયા પાસે સાંજે 7 વાગે સુરતથી ઉનાઈ જતી બસના ચાલકને મોટરસાયકલ ચાલકે માર મારી માથું ફાડી નાખતા હોસ્પિટલ ખસેડ્યો. એક સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 05 NV 6191 ઉપર આવેલા બે ઈસમો, જેના નામ સરનામા ખબર નથી, તેમણે 54 વર્ષીય બસ ડ્રાઈવર ભાગવત સીતારામ ચૌધરી, જે સુરતથી ઉનાઈ બસ નંબર GJ 18 Z 7167 લઈને કડોદરા ચાર રસ્તા થઈ બારડોલી તરફ જતા હતા, ત્યારે સાંજે 7 વાગ્યાના અરસામાં જોળવા પાટિયા ખાતે ખૂબ મોટી ટ્રાફિક હોવાથી બસની આગળ એક રિક્ષા ઊભી હતી. તે દરમિયાન બે ઈસમોએ બસની આગળ આવી ગાળાગાળી કરી એકાએક ઉશ્કેરાઈ જઈ મોટરસાયકલ ચાલકે બસ ચાલક ભાગવત ચૌધરીને તેના હાથમાં રહેલ કડું માથામાં મારી ગંભીર ઈજા પહોંચાડી હતી અને જણાવતો હતો કે આગળ આવ, હું તને જોઈ લઉં છું તેવી ધમકી આપી ફરી થોડે આગળ જઈ બગુમરા નહેર પાસે બસ રોકાવી તેની કાયદેસરની ફરજમાં રૂકાવટ ઊભી કરી આગળ નહીં જવા દઈ ફરીથી મારવા લાગેલ. તે વખતે બસ ડ્રાઈવરને લોહી લોહાણ કરી ઈજા પહોંચાડી નાસી ગયો હતો, જે ઈજાગ્રસ્ત બસ ચાલકને તાત્કાલિક સારવાર માટે 108 મારફતે બારડોલીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેની પલસાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આગળની તપાસ પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નીતિન કુમાર રમણભાઈએ હાથ ધરી છે. રિપોર્ટર પ્રશાંત પટેલ, AB48 News, Bardoli.